આજે આપણે જોવાના છે કે તમે પોતાની જે સાડીની શોપ છે એમાં એક કોર્નર ઉપર બ્લાઉઝીસ છે, ફોલ છે, એ બધી વસ્તુ તમે સાડીની સાથે as a accessory easily sell કરી શકો છો. હું તમને આ એક ઓપન કરીને બતાવું તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ, આ ટાઈપના જે બ્લાઉઝ પીસ આવે છે ને, આ તમને મળી જશે એકદમ અફોર્ડેબલ રેટમાં. જે આપણા અનસ્ટિચ બ્લાઉઝ હોય છે એમાં ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી જોવા મળી જશે. કલર્સ બધા અવેલેબલ છે અને બધા જ કલરમાં આપણી પાસે શકો છો. બ્યુટીફુલ આ તમને બ્લાઉઝીસ મળવાના છે, જેમાં તમને બોર્ડર પણ મળી જાય છે અને આખું બ્લાઉઝ જે સિમ્પલ છે. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે સાડીના બિઝનેસવાળા માટે આજનો વિડીયો સ્પેશિયલ રહેવાનો છે, કેમ કે આજે આપણે જોવાના છે કે તમે પોતાની જે સાડીની શોપ છે એમાં એક કોર્નર ઉપર પોતાનું ડબલ બિઝનેસ કરી શકો છો કઈ વસ્તુ રાખીને. તો એ વસ્તુ છે આપણું જે પેટીકોટ છે, બ્લાઉઝીસ છે, ફોલ છે, એ બધી વસ્તુ તમે સાડીની સાથે as a accessory easily sell કરી શકો છો. હવે ફોલની વાત કરી લઈએ તો કયા ટાઈપના, આ ટાઈપના તમને ઇઝીલી સેમ કલરના, ડિફરન્ટ કલરના આખું સેટ તમને મળી જશે. ડિફરન્ટ ડિફરન્ટ કલરમાં આ બધું જ તમને એક જ જગ્યાએ મળી જશે અને એ પ્લેસ છે અજમેરા ફેશન, જ્યાં ફોલની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે આપણે 9 રૂપિયાથી. હવે જો વાત કરી લઈએ સેકન્ડ આપણે બ્લાઉઝ પીસની, તો તમને અહીંયા જોવા મળશે બ્યુટીફુલ બ્લાઉઝ પીસ. હું તમને આ એક ઓપન કરીને બતાવું તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ, આ ટાઈપના જે બ્લાઉઝ પીસ આવે છે ને, આ તમને મળી જશે એકદમ અફોર્ડેબલ રેટમાં. જોઈ શકો છો, બ્યુટીફુલ આભલાવાળી ડિઝાઇન છે અને આમાં તમને કલર ઓપ્શન ઘણા બધા મળી જશે. જેમ કે અહીંયા જોઈ શકો છો કે આ તો એક કલર છે, એના સિવાય આપણી પાસે ઘણા બધા અહીંયા કલર ઓપ્શન્સ અવેલેબલ છે. જેમ કે અહીંયા બ્લુ છે, પિંક છે, ગ્રીન છે, પર્પલ છે, લાઇટ બ્લુ છે. આ ટાઈપના ડિફરન્ટ ડિફરન્ટ કલર તમને અહીંયા મળી જશે. હવે જો આપણે આવી જઈએ સેકન્ડ અનસ્ટિચ બ્લાઉઝ પર, જે રેગ્યુલર વેરમાં તમે સેલ કરી શકો છો, તો અહીંયા જોઈ શકો છો બાંધીના બ્લાઉઝ પણ અવેલેબલ છે, જેમાં કલર જોઈ લઈએ, પ્રિન્ટ જોઈ લઈએ તો બધી પ્રિન્ટ ડિફરન્ટ ડિફરન્ટ છે. નાની નાની પ્રિન્ટ છે એટલે ઇઝીલી સેલ થઈ જાય. આ ટાઈપના જે લોકો અનસ્ટિચ બ્લાઉઝ અલગથી પરચેસ કરે છે ને, એ લોકોને આ ટાઈપના બ્લાઉઝીસ ખૂબ જ ગમતા હોય છે. તો આ વસ્તુ તમે ઇઝીલી સેલ કરી શકો છો, કેમ કે ઓછા રેટમાં છે તો લોકો લેવાનું પસંદ કરશે. અને અત્યારે કેવું છે કે ભાઈ, કેટલી એવી જે ઓછા રેટની સાડી આવે ને, તો એમાં બ્લાઉઝીસ આવતા જ નથી, તો તમે એઝ અ ઓપ્શન પણ આને સેલ કરી શકો છો. અહીંયા જોઈ શકો છો, આ પણ તમને સેમ એઝ it is જે આપણા અનસ્ટિચ બ્લાઉઝ હોય છે એમાં ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી જોવા મળી જશે. કલર્સ બધા અવેલેબલ છે અને બધા જ કલરમાં આપણી પાસે જે ડિઝાઇન હોય છે એકદમ સિમ્પલ અને નાની નાની ડિઝાઇન છે. હવે જો વાત કરી લઈએ એના સિવાય આપણે ત્યાં શું મળી જશે, તો આપણે ત્યાં એના સિવાય જે પેટીકોટ છે એ મળી જવાના છે. સ્ટ્રેચેબલ જે આપણે બોડી શેપર કહી શકીએ કાં તો પેટીકોટ્સ કહી શકીએ, એ વસ્તુ મળી જવાની છે. જે આપણે અસ્તર કહી શકીએ, બ્લાઉઝ કહી શકીએ અને એના સિવાય ઘણું બધું છે આપણી પાસે, જેમાં રેડીમેડ બ્લાઉઝીસ પણ આપણી પાસે ઇન્ક્લુડ થઈ જાય છે. આ ટાઈપના તમને બધી જ વસ્તુ આ ટાઈપનું સેટ વાઇઝ મળી જવાનું છે. જોઈ શકો છો, બ્યુટીફુલ આ તમને બ્લાઉઝીસ મળવાના છે, જેમાં તમને બોર્ડર પણ મળી જાય છે અને આખું બ્લાઉઝ જે સિમ્પલ છે. એટલે બધાને ડિફરન્ટ ચોઇસ હોય છે, પણ બધાની આપણને ચોઇસ હિસાબે અહીંયા કંઈક ને કંઈક તો મળી જ જશે. અહીંયા આપણી પાસે સ્ટોક ઘણું બધું ઓલરેડી અવેલેબલ છે. તો તમે પણ પોતાની શોપમાં એક કોર્નર એવું કરવા માંગો છો ને જે તમને એક્સ્ટ્રા ઇન્કમ આપે, તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન. કાં તો નથી આવી શકતા અહીંયા, તો તમે પોતાની શોપને જે પ્રોડક્ટ લાગતા છે, એટલે કે તમે જે પરચેસ કરવા માંગો છો એ બધું જ તમે ઓનલાઈન પણ સિલેક્ટ કરી શકો છો વિડીયો કોલના માધ્યમથી. મિનિમમ તમારે પરચેસ કરવાનું રહેશે માત્ર 25,000 રૂપિયાનું, જેમાં તમે પોતાના હિસાબે આખું તમારું પાર્સલ કસ્ટમાઇઝ કરાવી શકો છો. તો આવું જ બ્યુટીફુલ કલેક્શન લેવા માટે આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન.